નમસ્કાર, મંતવ્ય ન્યૂઝના ખાસ કાર્યક્રમ મારો અવાજ સાથે હું છું હિનલ. કાર્યક્રમની શરૂઆત કરીએ. વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહના વિવાદિત નિવેદનથી વિવાદ છંછેડાયો છે. તેમણે એક કાર્યક્રમમાં કહ્યું કે જે વિસ્તારોમાંથી ભાજપને મત નથી મળ્યા અને ત્યાં વિકાસના કામો માટે ગ્રાન્ટ ન વાપરવા માટે વિચારવું જોઈએ અને જે લોકો ભાજપને મત આપે છે તેમના વિકાસના કામો કરવા જોઈએ. ત્યારે હવે સરકારનું જ સબકા સાથ સબકા વિકાસનું સૂત્ર પોકળ સાબિત થઈ ગયું છે. ત્યારે આજ મુદ્દે મંતવ્ય ન્યૂઝની ટીમ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં પહોંચી હતી અને લોકોના મંતવ્યો જાણ્યા હતા. તો આપણે સૌપ્રથમ વડોદરાની જનતા પાસેથી જ જાણીએ કે નેતા દ્વારા આપવામાં આવતા આ પ્રકારના નિવેદનને લઈને તેમના શું મંતવ્યો છે.
સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસની વાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરે છે. 2024 લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ અને સૌના સાથ, સૌના વિકાસ, સૌના પ્રયાસની વાત કરવામાં આવી અને વડોદરા શહેરમાં ડોક્ટર હેમાંગ જોશીનો 5,82,000 મતથી જ્વલંત વિજય થયો. ત્યારે એક વિવાદિત નિવેદન બહાર આવ્યું છે કે કોર્પોરેટર, ધારાસભ્યો, સંસદ સભ્યોએ જ્યારે કોટા કે વિકાસનું કામ કરે ત્યારે જ્યાંથી આપણને મત મળ્યા હોય તેનું ધ્યાન રાખીને કોટા લખવો. શું આ નિવેદન યોગ્ય છે? શું આ નિવેદન ન્યાયી છે? મંતવ્ય ન્યૂઝ આ નિવેદન ન્યાયી છે કે કેમ એનું મંતવ્ય પહોંચ્યું છે વડોદરાની કોર્ટમાં. આ એ જ વ્યક્તિઓ છે કે જે નાગરિકોને ન્યાય અપાવે છે, એટલે જ મંતવ્ય ન્યૂઝ આ વકીલો પાસે આ નિવેદન કેટલું ન્યાયી છે એમનું લેવા પહોંચી છે. હું પ્રથમ આપને પૂછીશ કે જે નિવેદન આવ્યું છે કે તમને મત આપે તેનું જ કામ કરજો અને કામ કરતા પહેલા મત મળ્યા છે કે નહીં એ જોજો, આ નિવેદન કેટલું ન્યાયી છે?
મારું નામ અચલ શ્રીવાસ્તવ એડવોકેટ છે. હું ફોજદારી વકીલ મંડળનો પ્રમુખ છું. મારી દ્રષ્ટિએ હું અત્યારે ફોજદારી વકીલ મંડળનો પ્રતિનિધિ છું, એટલે મારે પ્રતિનિધિ તરીકે દરેક મિત્રોના કામ કરવાના હોય. એમાં પછી મારે કોઈ નાત જાત કે કોઈ ભેદભાવ રાખવાના ના હોય. કોણે મને મત આપ્યા, કોણે નથી આપ્યા એ કશું જોવાનું ન હોય. મારે દરેક વ્યક્તિના કામ કરવા જોઈએ એવું મારું માનવું છે.
સંસદ સભ્યને ધારાસભ્ય કે કોર્પોરેટર થઈ ગયા બાદ એમને વિસ્તારનો સર્વાંગી વિકાસ જોવો જોઈએ કે મત મળ્યા છે એ જોવું જોઈએ?
ના, સર્વાંગી વિકાસ જોવો જોઈએ. જ્યારે આપણા મોદી સાહેબ છે એમણે એવું જ કીધું કે સૌનો સાથ સૌનો વિકાસ, તો આપણે એ નારા સાથે જ ચાલવું જોઈએ.
પ્રધાનમંત્રીના નારા પર જીતનારા લોકોએ પ્રધાનમંત્રીના નારાને જ પકડી રાખવો પડે. એટલે સૌનો સાથ સૌના વિકાસની વાત થઈ હોય તો સૌનો વિકાસ કરવો જોઈએ. આપણે એક મહિલા વકીલ છે એને પૂછીશું, શું કહો છો કે એક નિવેદન આવ્યું, ધારાસભ્ય સંસદ સભ્ય મત મળ્યા હોય એનું જ કામ કરવું જોઈએ, આ નિવેદનને તમે કેવી રીતના જુઓ છો?
એઝ અ એડવોકેટ મારું નામ દીપલ બ્રહ્મભટ્ટ છે. હું મેનેજિંગ કમિટી જનરલમાં ચૂંટાઈને આવી છું આ વર્ષે. તો according to my point of view કે જ્યારે જનતા તમને ચૂંટીને લાવે છે તો તમને મત ક્યાંથી આવ્યા, કેવી રીતે આવ્યા એના ઉપર ઉદ્દેશ કરતા સિવાય જ્યારે તમને એ પદ માટે લાયક ગણે છે તો તમે એ પદનું માન રાખીને આ લોકશાહી તમારે દરેકના કાર્ય કરવા જોઈએ, ન કે તમે જેને મત આપ્યા છે એના પ્રત્યે લગાવ રાખીને, વેરભાવ કે દ્વેષભાવ રાખીને એ કાર્ય કરવા જોઈએ, બલકે દરેકના એ વિસ્તારના હોય કે ગમે તે વિસ્તારના હોય, જ્યારે તમને કોઈ ચૂંટાઈને લાવે છે ત્યારે તમારે આવું દ્વેષભાવ રાખ્યા વગર લોકશાહી તંત્રમાં લોકો માટે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે તમારે દરેકના કાર્ય કરવા જોઈએ, according to my point of view.
Vadodara શહેરમાં છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. શું લોકોને મત મળ્યા પછી બી આ તંત્ર કામ કરતું હોય છે એવું તમને લાગ્યું છે ખરું?
ઘણી જગ્યાએ નેતાઓ કામ પણ કરે છે, ટોટલી એવું નથી, પણ ઘણા વિસ્તારોમાં ચૂંટાઈને લાવે છે છતાં પણ એમને પૂરેપૂરો વિશ્વાસ એ લોકો જીતી નથી શકતા, because of તેમનું વર્ક એફિશિયન્સી નથી હોતી. જે પ્રમાણે એ લોકો વોટ આપીને જીતાડે છે એ પ્રમાણે એ વિસ્તારમાં કાર્યો અમુક હજુ પણ થયા નથી અને એ વસ્તુ આપણે રિઝલ્ટ પર જોઈ જ શકીએ છીએ આ વર્ષના.
એટલે લોકો મત આપે છે ત્યાં પણ વિકાસ, એટલે તેમની ક્ષમતા જ નથી ચૂંટાયેલા સભાસદોનું, તેવું બેનનું કેવું છે કે કામ કરવું. આપણે અન્ય ભાઈને પૂછીશું, શું કહો છો? નિવેદન આવ્યું કે કામ મત મળ્યા હોય તેમનું જ કામ કરવું, પરંતુ વડોદરા શહેરમાં તો 30-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, છતાં પણ વડોદરા શહેરને સ્માર્ટ સિટીનો દરજ્જો મળ્યો પણ શહેર સ્માર્ટ નથી થયું. તો આ નિવેદનને તમે કેવી રીતના જુઓ છો?
આ નિવેદન જે આજે મેં જોયું છે તો એ જે વડોદરા ભારતીય જનતા પાર્ટીના એઝ અ પ્રમુખ તરીકે જેમણે નિવેદન આપ્યું છે, તદ્દન એ નિવેદનને હું વંખોડું છું. એનું કારણ છે કે આજે હું પણ છેલ્લા 30 વર્ષથી જોયો છું, પક્ષપાત તો થઈ જ રહ્યો છે અને એ ખરેખર નિવેદન નથી પણ એ સત્ય હકીકત બોલી ગયા કે એમની જે ખરેખર જે દાનત હતી એ બહાર આવી ગઈ કે જ્યાં તમને મત મળ્યા છે ત્યાં જ તમારું કામ થવું જોઈએ. એ એમની સાચી જે લાગણી હતી એ લાગણી એ પ્રમુખશ્રીની બહાર આવી છે. એટલે પક્ષપાત કામ બાબતે થતો જ હોય છે. જે સત્તા પર હોય છે એમના જ કામ થાય છે, જે સત્તા વિહીન હોય છે એમના કામ આજ દિન સુધી થતા નથી અને એમને ધરમ ધક્કા જ ખાવા પડતા હોય છે, જેથી કરીને આવા નિવેદનો બહાર આવતા હોય છે. મારું એવું માનવું છે.
વડોદરા સાંસદ સભ્ય 71% મત લઈને જીત્યા છે, તો શું આ નિવેદન છે કે મત આપ્યા એનું કામ કરવું, 71% ઘરોમાં હજુ બી શુદ્ધ પાણી પહોંચાડી શક્યા છે ખરું? આ બાબતે શું કહેશો?
સૌ પ્રથમ તો જે આ જે હમણાં સંસદ સભ્ય તરીકે ચૂંટાયા છે, તો એમને સૌ પ્રથમ તો આખા વડોદરા શહેરની બાયોગ્રાફી, જીઓગ્રાફી, તમામે તમામ વસ્તુનું નોલેજ હોવું જોઈએ. કારણ કે વડોદરા શહેરની અંદર જે જનતા આજે જે ટેક્સ ભરે છે, ટેક્સના પૈસાથી જે આજે રોડ તમે જોશો જ્યાં જ્યાં ખાડોદરા બનાવી દીધું છે. વડોદરા એટલે ગ્રીન સિટી કહેવા દીધું, પણ અત્યારે ગ્રીન સિટી નહીં, ટોટલે ટોટલ એ ખાડોદરા બની ગયું છે. તમે ઠેર ઠેર જુઓ, આજે એક સામાન્ય વ્યક્તિ સામાન્ય બાઇક પણ જ્યારે ખરીદે છે હપ્તાથી, આજે બિચારાના હપ્તા નથી પતતા પણ એ પેલા બાઇક એનું પતી જાય છે. કેમ? કારણ કે આ ખાડોદરાને લીધે. એટલે આ જે ઘણા બધા સળગતા પ્રશ્નો છે અને એમના પ્રમુખે જ કીધું છે કે એવા ઘણા બધા પ્રશ્નો છે કે હજુ સુધી સોલ્વ થયા નથી, 30 વર્ષથી સત્તા પર છે તેમ છતાં પણ. તો આ એક નિષ્ફળ સરકાર છે એવું મારું માનવું છે.
સરસ ન્યાયી નિવેદન હતું એમનું પણ મંતવ્ય કે વડોદરામાં 30 વર્ષથી શાસન, જ્વલંત વિજય વિક્રમી જ્વલંત કોર્પોરેશનમાં વિજય અપાવ્યો, પરંતુ બાઇકના હપ્તા પતે ત્યાર પહેલા બાઇક ખલાસ થઈ જાય છે, એટલે વડોદરાને ખાડોદરા બનાવી દીધું છે. એટલે આ મંતવ્યનું જે નિવેદન ન્યાયી છે કે નહીં એ ખૂબ જ સૂચક મંતવ્ય મળી રહ્યા છે. આપણે તમારી પાસે ન્યાય જાણીશું કે શહેર પ્રમુખનું આ નિવેદન કેટલું ન્યાયી છે.
મારા મંતવ્ય આ લોકશાહીની વિરુદ્ધનું અને એકદમ તથ્ય બેઝલેસ મારા માનવા પ્રમાણે છે. શહેર ભાજપ પ્રમુખ આ રીતે નિવેદન આપે એ ખૂબ જ શરમજનક વાત કહેવાય.
શહેર પ્રમુખ થઈને શહેર પ્રમુખના નામ પર વડોદરા મહાનગરપાલિકા વિધાનસભામાં જ્વલંત વિજય અપાવ્યો હોય ત્યારે આ નિવેદન શરમજનક છે તેવું કેવું છે. ત્યારે અમને ભાઈ પાસે જાણીશું, શહેર પ્રમુખે આ નિવેદન આપેલું છે એને તમે કઈ રીતના જુઓ છો?
હું એડવોકેટ એસસી શેઠ, હું એમ માનું છું કે બાપે પેઢી વસાઈ હોય અને તેજસ્વી એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 30-30 વર્ષ સુધી આ લોકોને પાલવ્યા હોય અને હવે વડોદરાની અંદર, ગુજરાતની અંદર એક સીટ જ્યારે આટલી બધી મહેનત કર્યા બાદ એક અપક્ષ ઉમેદવારમાં જતી હોય, એટલે અહીંયા સીધી એવો ઇફેક્ટ થાય છે કે આ જે સીટ છે એ આવા આ જેમની જે ઓળખ જ નથી, પોતાની પોતાની કોઈ ઓળખ નથી, પણ એક બાપની પેઢીથી 30-30 વર્ષથી આ સત્તાઓનો ભોગ બનીને સત્તાની લાલચમાં આવીને હવે આ પ્રકારના નિવેદનો આપતા હોય, એ નિવેદનોના આધારે જ આવનારા સમયમાં આ પ્રકારના બેફામ નિવેદન અને બાપની જાગીર સમજીને આવા પ્રકારના નિવેદનો આપે છે, તો આવનારા સમયમાં આવા નિવેદનોના કારણે ગુજરાતની અંદર પણ ભારતીય જનતા પાર્ટીને સૌથી મોટું નુકસાન થાય એવું મને લાગે છે.
શહેર પ્રમુખે તો નિવેદન આપ્યું, પણ ધારાસભ્યો, કોર્પોરેટર ને સંસદ સભ્યએ ખરેખર તમે એમને શું સલાહ આપશો? એમને કોના કામ કરવા જોઈએ?
હું હવે એવું માનું છું કે જે જીતા વહીં સિકંદર. હવે તમે જીત્યા છો, તમે હાર્યા છો, એની સામે જોવાનું બંધ કરી દો. અગર તમે જીત્યા છો એના પર પ્રકાશ નહીં રાખો ને હવે વધુ વધુ શક્તિશાળી રીતે તમે આગળ આવો, નહીં તો આવનારા સમયમાં તમને આનાથી પણ બહુ જ ખરાબ 26માંથી 26 સીટો હારવાની જરૂર ઊભી થાય એમ લાગે છે.
આપણે તમામ પાસે એક એક નિવેદન એ પણ મંતવ્ય લઈ લઈએ કે શહેર પ્રમુખનું નિવેદન માનવું જોઈએ કે પોતાનું નિવેદનથી કામ કરવું જોઈએ? શહેર પ્રમુખે નિવેદન કર્યું છે કે કામ જ્યાં મત મળ્યા છે ત્યાં જ કામ કરો. સંસદ સભ્ય, ધારાસભ્ય એને અનુસરવું જોઈએ?
ના, ના અનુસરવું જોઈએ, કારણ કે જો અનુસરવું એમના નિયમમાં આવતું હોય છે, પણ એ એમને જે પદ માટે ચૂંટાયેલા છે એ એમના કહેવાથી ચૂંટાયેલા નથી, લોકશાહી તંત્રથી ચૂંટાયેલા છે. એટલે એ નિવેદનને ધ્યાને ના આપીને લોકશાહીના કાર્ય કરવા જોઈએ, એવું મારું મંતવ્ય છે.
તમે શું માનો છો? શહેર પ્રમુખે તો નિવેદન કરી દીધું કે કામ થયું હોય, મત મળ્યા હોય ત્યાં જ કામ કરો, નહીં તો કોટા ના લખો. ખરેખર ધારાસભ્યો, સંસદ સભ્યો, કોર્પોરેટરે એ પ્રમાણે ચાલવું જોઈએ ખરું?
આપણો દેશ લોકશાહીને વરેલો છે, એટલે લોકશાહીની રીતે જોઈએ તો એ નિવેદન છે એને હું વખોડું છું. એ નિવેદન પર જે ચૂંટાયેલા જે બી પદાધિકારીઓ છે, સંસદ સભ્ય હોય, કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય, એ લોકો એ નિવેદનને ધ્યાનમાં ના લેવું જોઈએ અને જાહેર જનતાના તમામના નાતજાત ભેદભાવ વગર તમામના કાર્યો કરવા જોઈએ. અને આની માટે આપણા સીએમ સાહેબ બી અગાઉ આવ્યા હતા, એમણે એવું કીધેલું કે ભાઈ આપણો વડોદરાનો વિકાસ નથી થયો, બાકી બધા શહેરોનો વિકાસ છે પણ વડોદરાનો વિકાસ પાછળ રહી ગયો છે.
એટલે જ્યારે મુખ્યમંત્રીએ પણ શહેરને ટકોર કરી એ કહે કે અમદાવાદને સુરત આગળ નીકળી ગયું, વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું, એની પાછળ કારણભૂત આવા સંગઠનના હોદ્દેદારોના બેફામ નિવેદન અને જૂથબંધી હોઈ શકે તેવું એમનું માનવું છે. આપણે અન્ય શું કહો છો? ધારાસભ્ય, સંસદ સભ્ય, શહેર પ્રમુખના નિવેદન અનુરૂપ કામ કરવું જોઈએ કે જનરલ કામ કરવું જોઈએ?
મારું તો એક જ કહેવું છે કે જે પ્રમુખશ્રીએ જે કંઈ નિવેદન કર્યું, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, સૌપ્રથમ તો જે પ્રજાલક્ષી જે કાર્યો કરવાના હોય એમને દરેક પ્રજા પ્રત્યે એક જ ભાવના રાખવી જોઈએ, પક્ષપાત રાખવો ના જોઈએ. પરંતુ હું જોતો હોય છેલ્લા 30 વર્ષ ભારતીય જનતા પાર્ટીનું રાજ છે, પરંતુ એમાં ટોટલ પક્ષપાત જ ચાલતો હોય છે, કોઈ કરતા કોઈનું કામ થતું નથી, માત્ર જે એમના ગણ્યા ગાંઠ્યા. હું તો કહું ધારાસભ્ય બી વડોદરા શહેરની અંદર 6 ધારાસભ્ય હશે, કોર્પોરેટર હશે, પણ સાહેબ આ ડંકે કી ચોટ પર કહું, કોઈ કોર્પોરેટરને તમે કામ કહેશો કે કોઈ ધારાસભ્યને બી કહેશો તો કારણ કે એમની જ પીપુડી ગાંધીનગર લગી ના વાગતી હોય તો પ્રજાના કામો ક્યાંથી થવાના છે?
વિજયભાઈ શાહનું નિવેદનને હું સમર્થન આપું છું, કારણ કે વિજયભાઈની અંદરની જે લાગણી હતી, વિજયભાઈ જે ખરેખર જોયું એ જ વિજય શાહે કીધું છે, જે થઈ રહ્યું છે એ જ વિજય શાહે કીધું છે. એટલે આ એમની ખરેખરની સત્યની લાગણી બહાર આવી છે, મારું એવું માનવું છે.
ખૂબ સુંદર વાત કરી કે ધારાસભ્યને સંસદ સભ્ય હોય કે કોર્પોરેટર નરેન્દ્ર મોદીના નામ પર જીતે છે એટલે પોતાનું કોઈ વજૂદ જ નથી. ધારાસભ્ય સંસદ સભ્યનું પોતાનું સરકારી તંત્ર પર કોઈ વજૂદ નથી, એટલે શહેર પ્રમુખનું નિવેદન યોગ્ય માને છે. ત્યારે અન્ય વકીલોએ એવું કીધું છે કે જ્યારે તમને પ્રધાનમંત્રીના નામ પર મત મળ્યા હોય તો પ્રધાનમંત્રીનું જે સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, એ પ્રમાણે જ કામ કરવું જોઈએ. કેમેરામેન કેતન શિંદે સાથે નિલેશ.